તલાલા તાલુકાના મોરુકા ગામના કાનજી જીવાવાળા નામના વ્યક્તિએ ફરિયાદ આપી હતી કે તેમના સંતાનોને નોકરી અપાવવા સુત્રાપાડાના ઘંટિયા ગામે જ્યોતિબા ફૂલે નામની એકેડમી ચલાવતા જેઠા ઉર્ફે સુભાષ નામનો શખ્સ, જે પોતે આરોગ્ય વિભાગમાં નોકરી કરતો હોવાનું તેમજ જ્યોતિબા ફૂલે એકેડમીનો પ્રમુખ હોવાનું જણાવી સ્પર્ધાત્મક પરીક્ષામાં પાસ કરવાનું કહી 3 લાખ રૂપિયા લીધા હતા અને સચિવાલય કારકુન અને સચિવાલય ઓફિસ આસિસ્ટન્ટ ભરતીના લેટર આપ્યા હતા. જોકે આખરે ભાંડો ફૂટ્યો અને પોલીસ ફરિયાદ થતાં ગીર સોમનાથ પોલીસે આ સમગ્ર મામલે આખું કૌભાંડ બહાર લાવ્યું છે. ગીર સોમનાથ પોલીસના જણાવ્યા મુજબ કુલ 3 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ કૌભાંડના તાર જૂનાગઢ અને કડી સુધી જોડાયેલા છે. આ શખ્સો અલગ અલગ સરકારી નોકરીના ખોટા નિમણૂક પત્ર બનાવતા, તેમાં આઈએએસ અને આઈપીએસ અધિકારીઓની સાઇનો પણ જાતે જ કરતા. સુત્રાપાડાનો જેઠાભાઈ ઉર્ફે સુભાષ બચુ ચુડાસમાની સાથે જૂનાગઢનો હરસુખ પુના, જે એક્સ આર્મી મેન છે, જ્યારે ત્રીજો કડીનો આરોપી નીલકંઠ જયંતિલાલ પટેલ નામનો શખ્સ છે, જે ત્રણેય મળીને જાલી નિમણૂક પત્ર તૈયાર કરતા અને ત્રણેયની ધરપકડ કરી લેવામાં આવી છે. ગીર સોમનાથ પોલીસના જણાવ્યા મુજબ આરોપીઓ અત્યાર સુધીમાં 22થી વધુ લોકોને ઠગી ચૂક્યા છે. તેમની પાસેથી અનેક ડુપ્લિકેટ નિમણૂક પત્ર પણ મળી આવ્યા છે. એક વ્યક્તિ દીઠ 3 લાખથી વધુ રૂપિયા ઉઘરાવતા 99 લાખ રૂપિયા આ ગેંગ ઉઘરાવી ચૂકી હોવાના હિસાબ મળ્યા છે. પોલીસના જણાવ્યા મુજબ આમાં વધુ આરોપીઓ પણ ઝડપાઈ શકે છે.